નમસ્કાર દર્શક મિત્રો, મહત્વના સમાચારોની જો વાત કરીએ તો ગોધરાના ખાડી ફળિયા વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ કરવા માટે તંત્રએ કરી સ્થળ મુલાકાત. ગોધરા શહેરના ખાડી ફળિયા વિસ્તારમાં આવેલા રામેશ્વર નગર ખાતે વરસાદી પાણીના નિકાલ કરવા માટે અને ચોમાસા દરમિયાન કોઈ તકલીફ ન પડે તે માટે ગોધરા પ્રાંત અધિકારી સહિતના કર્મચારીઓ દ્વારા રામેશ્વર નગર સોસાયટીની મુલાકાત લેવામાં આવી હતી. આગામી ટૂંક સમયમાં ચોમાસાની શરૂઆત થનાર છે, ત્યારે આ વિસ્તારમાં પાણી ભરાઈ જવાની સમસ્યાના આગોતરા આયોજનના ભાગરૂપે ગોધરા પ્રાંત અધિકારી, મામલતદાર, નગરપાલિકા ચીફ ઓફિસર અને આરએનબીના અધિકારીઓ સહિતના કર્મચારીઓ દ્વારા ગોધરા રામેશ્વર નગર વિસ્તારની મુલાકાત લઈ અને આગામી ચોમાસા દરમિયાન પાણી ભરાઈ જવાની સમસ્યા હલ કરવા માટે સમીક્ષા કરવામાં આવી હતી. જેમાં ગોધરા ખાડી ફળિયા વિસ્તાર સહિત રામેશ્વર નગરના સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા અને તમામ લોકો પાસે વરસાદી પાણીની સમસ્યાને હલ કરવા માટે સ્થાનિક લોકોના પ્રતિભાવો લેવામાં આવ્યા હતા. જેમાં સ્થાનિક લોકો કાયમી વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે તેવી રજૂઆત કરી હતી.